જય ગુરુદેવ. આનંદ આશ્રમ બિલખામાં અ, સમૂહ યજ્ઞોપવિત અ, એમની સ- શરૂઆત થઈ ચૂકી છે. આજના દિવસે ક્ષોર કર્મ ચાલી રહ્યું છે. જો બ્રાહ્મણોને તેજવાન શું કામ કહેવામાં આવે છે? કારણ કે જુઓ તમે, બ્રાહ્મણોના બાળકો, આ મારો દીકરો છે, નાના ભાઈનો દીકરો છે, અને આ બધા બટુક છે. જો લાઈનમાં જે ઉભેલા છે, સામે પણ બટુક છે, એમને પણ ઝૂમ કરો. ભાગવત શાસ્ત્રમાં પણ લખેલું છે કે વાળ જે છે એ દરેકને ખૂબ પ્રિય હોય છે. તો જ્યારે પણ અ, કાશી, વારાણસી એમ પહેલાંના સમયમાં બાળકો ભણવા જતા, એ પહેલાં એમને યજ્ઞોપવિત સંસ્કાર આપવામાં આવતા. તો યજ્ઞોપવિત સંસ્કારની આપેલી શરૂઆત છે ક્ષોર કર્મ. એટલે દરેક વ્યક્તિને સૌથી પ્રિય એમના વાળ હોય છે. તો ક્ષોર કર્મ કરાવી અને સંપૂર્ણ વાળનો ત્યાગ કરે છે અને પછી યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કરી અને વિદ્યાભ્યાસની શરૂઆત કરે છે. તો જે બટુકો અહીંયા યજ્ઞોપવિત અ, સંસ્કાર આપવાના છે, ખૂબ ભાગ્યશાળી ગણાય, કારણ કે પૂજ્યપાદ ભગવાન શ્રીમદ નથુરામ શર્માજી એમના સાક્ષાત ઉપસ્થિતિની અંદર આ બધા જ લોકો યજ્ઞોપવિત ધારણ કરશે. એટલે આ બધા જ બટુકોને તમે હૃદયપૂર્વક અ, ખૂબ આશીર્વાદ પાઠવજો અને ગુરુદેવને પ્રાર્થના કરજો કે દરેક બટુકો પોતપોતાના ક્ષેત્રમાં ખૂબ જ તેજસ્વી બને અને બ્રહ્મ તેજને સદાયને માટે તેજસ્વી રાખે. જય ગુરુદેવ, જય નાથ.